તો શિક્ષણમંત્રી કુબેર ડિંડોરની મુલાકાતને લઈને તાપીનું વહીવટી તંત્ર જાગ્યું છે. સાયકલ કૌભાંડ બહાર આવવાના ભયથી જર્જરિત સાયકલ હવે નવી બનાવવામાં આવી છે. તો શિક્ષણ મંત્રીની આ મુલાકાત અને આ મુલાકાત બાદ તાપીનું વહીવટી તંત્ર જાગ્યું છે. જે હજારો સંખ્યામાં સાયકલો સડી રહી હતી, જે સાયકલો ભંગાર થઈ ગઈ હતી, હવે તેનું નવું રંગરોગાન થઈ રહ્યું છે. આ દ્રશ્યો સામે આવ્યા છે કે તાપીનો ઢાંક પીછેડો કરવાના પ્રયાસો જે છે તે તાપીમાં થઈ રહ્યા છે. શિક્ષણ મંત્રીની મુલાકાત પહેલા સક્રિય થયું છે આ તંત્ર. 2023થી આ સાયકલો ધૂળ ખાઈ રહી છે. હવે આ જર્જરિત સાયકલને રિપેર કરવામાં આવી રહી છે. ક્યાંક ને ક્યાંક વીટીવી ન્યૂઝ દ્વારા અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા હતા, તંત્રને જગાડવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા, કેમ કે હજારોની સંખ્યામાં 2023થી આ સાયકલો ભંગાર હાલતમાં પડી છે અને હવે શિક્ષણ મંત્રીની મુલાકાત પહેલા આ વહીવટી તંત્ર જાગ્યું છે. તમામે તમામ ભંગાર થયેલી સાયકલોને હવે રંગરોગાન કરવામાં આવી રહ્યું છે. જર્જરિત સાયકલો હવે રિપેર થઈ રહી છે, ત્યારે તંત્રની કામગીરી ઉપર અનેક સવાલો ઉઠ્યા છે. તંત્રનો ઢાંક પીછેડો કરવાના ક્યાંક ને ક્યાંક પ્રયાસો દેખાઈ રહ્યા છે.